રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટીપીઓ અને ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ આરોપી મનસુખ સાગઠિયાની ઓફિસ ખાતે સીલ ખોલી સર્ચ કરવામાં આવતા પાંચ કરોડની રોકડ રકમ તેમજ પંદર કરોડથી વધુની વીસ કિલો સોનું અને બે કિલો ચાંદી મળી આવ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ એસીબી પોલીસમાં સાગઠિયા વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગે ફરિયાદ નોંધાઈ છે, જેમાં તેની પાસે કાયદેસર આવકના પ્રમાણથી વધુ સંપત્તિ વસાવેલું જણાઈ આવેલ છે. તેની આવક પ્રમાણમાં ચારસો દસ પોઈન્ટ સાત ટકાથી વધુ અપ્રમાણસર મિલકતો છે, ત્યારે વધુ રોકડ રકમ અને સોનું મળી આવતા એસીબીએ વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટ એસીબીમાં મહાનગરપાલિકાના ક્લાસ વન અધિકારી તત્કાલીન ટીપીઓ મનસુખ સગઠિયા વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગે ફરિયાદ નોંધાઈ હતી. આ દરમિયાન ગઈકાલ રાતથી રાજકોટ એસીબી ટીમ દ્વારા રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા ટ્વિન સ્ટાર ઓફિસમાં સીલ ખોલી સર્ચ કરવામાં આવતા પાંચ કરોડની રોકડ રકમ તેમજ કરોડોની કિંમતનું સોનું મળી આવ્યું છે. એસીબી દ્વારા ઓફિસ ખાતેથી ત્રણ જેટલા બોક્સમાં રૂપિયા, સોનું, એક મોટી તિજોરી, સોનાના દાગીના, પ્રિન્ટર સહિત અનેક દસ્તાવેજો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે સગઠિયાની તપાસમાં શું નવા ખુલાસા થશે તે જોવું મહત્વનું રહેશે. ટ્વિન સ્ટાર ટાવરમાં નવસો એક નંબરની ઓફિસમાં દસ્તાવેજ ચાર ડિસેમ્બર બે હજાર વીસના થયા હતા, જેમાં ખરીદનાર તરીકે ટીપીઓ મનસુખ સગઠિયાના ભાઈ દિલીપ સગઠિયા હતા. ઓફિસનો દસ્તાવેજ દિલીપ સગઠિયાના નામે થયો હતો. ઓફિસની ખરીદ કિંમત દસ્તાવેજમાં રૂપિયા એક લાખ સુડતાલીસ હજાર પાંચસો દર્શાવવામાં આવી છે, પ્લસ સ્ટેમ્પ ડ્યુટી બે લાખ બાવન હજાર ત્રણસો અને રજિસ્ટ્રેશન ફી બાવન હજાર ત્રણસો મળી કુલ ચોપન લાખ સત્તાવન હજાર આઠસો એંસી ચૂકવવામાં આવ્યા છે. Bureau report, Hind T V news, Surat.